અમરેલી જિલ્લા તથા બગસરાના આસપાસના સમાચાર જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો જેથી તમને નવા નવા સમાચાર જાણવા મળે મળતી વિગત મુજબ અમરેલીમાં એકાવન બાસઠ મે ગીતા જયંતિ મહોત્સવનું આયોજન કરાયું હતું જેમાં વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ તેમજ સમગ્ર કાર્યક્રમનું જિલ્લા કક્ષાએ જબરજસ્ત આયોજન કરવામાં આવ્યું હતું રિપોર્ટર સમીર બિરાણી બગસરા